નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે સફેદ ડુંગળીની બજાર એકદમ તળિયા તરફ જઈ રહી છે અને ખેડૂતોએ મોંઘું બિયારણ, દવા, ખાતર, મજૂરીના વધેલા દરને લીધે ઊંચી મજૂરી, આ બધું ચૂકવીને અત્યારે પડતર કરતાં નીચા ભાવ બજારમાં બોલાઈ રહ્યા છે. ત્યારે અલગ અલગ લોકોએ ડુંગળીમાં સરકાર તરફથી સહાય માંગી છે. કોઈ બે રૂપિયા માંગ્યા છે, કોઈ ચાર રૂપિયા, કોઈ છ રૂપિયા, પણ હકીકતે તો ખેડૂતને ડુંગળીમાં દસ રૂપિયાની સહાય પ્રતિ કિલો આપવી જોઈએ એવો મારો મત છે અને ખેડૂતો વતી સરકાર પાસે આપણે માંગણી કરી રહ્યા છીએ. ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડ જેઓએ સરકારને પત્ર લખી અને માંગ કરી છે કે ખેડૂતોને કિલે બે રૂપિયા સહાય આપો. એવા જ અમરેલી જિલ્લાના અને ગુજરાત પ્રદેશ ભાજપ કિસાન મોરચાના મહામંત્રી હિરેનભાઈ હિરપરાએ પણ કૃષિમંત્રી પાસે માંગ કરી છે કે પ્રતિ કિલો ખેડૂતને ડુંગળીમાં પાંચથી છ રૂપિયાની સહાય આપો. એવા જ અમરેલી જિલ્લા ભારતીય કિસાન સંઘના ઉપપ્રમુખ અશોકભાઈ હિરાણીએ પણ સરકાર પાસે માંગ કરી છે અને હું વ્યક્તિગત રીતે ખેડૂતો વતી સરકાર પાસે માંગ કરી રહ્યો છું કે ખેડૂતોને પ્રતિ કિલો દસ રૂપિયા ડુંગળીમાં સહાય આપવી જોઈએ. પણ અહીંયા સવાલ એ થશે કે જે ખેડૂતો યાર્ડમાં આ ડુંગળી વેચી રહ્યા છે એને તો એક રેકર્ડ મુજબ સરકાર જ્યારે પણ સહાય જાહેર કરે ત્યારે એના આધારે જે કાંઈ રકમ નક્કી થાય એ આપશે. આજે એવા અનેક ખેડૂતો છે કે જેઓ સીધું વેપારીને વેચાણ કરી રહ્યા છે, એવા ખેડૂતોને સહાય મળશે કે નહીં એ એક મારો વેધક સવાલ છે, કારણ કે એ ઓન રેકોર્ડ કાંઈ હોય નહીં, યાર્ડમાં આવ્યા ન હોય એટલે એનો કોઈ પુરાવો ન હોય. આમ ખેડૂતોના બદલે અન્ય લોકો ખેડૂતોના નામે સરકાર જ્યારે સહાય જાહેર કરે ત્યારે ખેડૂતના ખાતામાં આવવાના બદલે અન્ય કોઈ જગ્યાએ એ સહાય પગ ન કરી જાય એવી પણ મારી અપીલ છે. સરકારે જ્યારે નીચા ભાવ હોય ત્યારે જ્યારે જ્યારે એવી ખેડૂતને મદદ કરી છે. ભૂતકાળમાં ડુંગળીમાં ભલે પ્રતિ કિલો બે રૂપિયા આપ્યા, એટલે કે મણે ચાલીસ રૂપિયા આપ્યા છે. મગફળીમાં પણ ટેકાના ભાવે ખરીદી કરી છે, તુવેરમાં પણ ખરીદી કરી છે, સોયાબીનમાં પણ ખરીદી કરી છે, ચણાની પણ ખરીદી થવાની છે, ઘઉંની ખરીદી થઈ રહી છે. આમ જ્યારે બજાર નીચી હોય ત્યારે સરકાર ચોક્કસ ખેડૂતોને મદદ કરે અને એટલે જ આપણે ખેડૂતો ખેડૂતો વતી સરકારમાં માંગ કરી રહ્યા છીએ કે ડુંગળીના ભાવ નીચા છે, ખર્ચ ખેડૂતોને વધુ લાગ્યો છે, તો આ વર્ષે ખેડૂતોને પ્રતિ કિલો દસ રૂપિયા સહાય આપવી જોઈએ એવી અમે માંગ કરી રહ્યા છીએ. ધન્યવાદ.